હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું લસણિયા બટાકાનું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો લસણિયા બટાકા બનાવવા માટે મેં અહીંયા આ રીતે નાના નાના એકદમ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. નાના, જો તમારી પાસે આવા નાના બટાકા ના હોય તો તમે મોટા બટાકા લઈ અને તેને બે ભાગમાં કટ કરી શકો છો. અને હવે આપણે તેને બાફવા માટે લઈ લઈશું. તો આપણે આ રીતે બધા જ બટાકા પાણીમાં એડ કરી અને આને આપણે એકદમ સારી રીતે બાફી લઈશું. તો આપણે હવે આને ઢાંકીને બાફવા દઈશું. તો હવે આપણે ચેક કરીએ તો આપણે આ રીતે ચક્કાની મદદથી ચેક કરીએ તો આપણા બટાકા એકદમ સારી રીતે બાફી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે આ રીતે બધી સાલે ઉતારી લેવાની છે. તો આ રીતે મેં બધા જ બટાકાની સાલે ઉતારી લીધી છે અને તેને એકદમ ક્લીન કરી લીધા છે. તો હવે આપણે તેમાં 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. અને આ રીતે આપણે મસાલા આ રીતે બટાકામાં એડ કરવાથી આપણા મસાલાનું ફ્લેવર આપણા બટાકામાં આવી જાય છે. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આ રીતે હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દીધું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું આપણે તેમાં મસાલો પાવડર એડ કરીશું. તો આપણે બધા જ મસાલા આમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં 1 ડાંકલી જેટલું આપણે તેમાં તેલ એડ કરીશું. તો આમાં મેં 1 ડાંકલી જેટલું તેલ એડ કરી દીધું છે. અને હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરીશું. આ રીતે લીંબુ એડ કરવાથી આપણા શાકનો સ્વાદ એકદમ સારો આવે છે. અને હવે આ બધા જ મસાલાને આપણે આ રીતે સારી રીતે કોટ કરી લઈશું મસાલાથી. તો આ રીતે આપણે મસાલાથી કોટ કરીને બટાકા રાખવાથી તેનું ફ્લેવર આપણા બટાકામાં આવી જાય છે. તો આ રીતે મેં બધા જ મસાલા મસાલા સાથે કોટ કરી દીધા છે. તો હવે આપણે એક ખાયણી લઈશું અને તે ખાયણીમાં આપણે 10થી 15 લસણની કળી એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે ખાંડી લઈશું. તો આ રીતે આપણે તેને ખાંડી અને આ રીતે આપણે તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને આપણે 2 ચમચી જેટલો મરચું પાવડર આપણે બટાકામાં નાખ્યું છે. તો આપણે 2 ચમચી જેટલો મરચું પાવડર આપણે આ રીતે લસણની ચટણી બનાવવા માટે નાખીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખીશું. અને હવે આને આપણે ખાયણીમાં સારી રીતે ખાંડી લઈશું, આ રીતે પાણી નાખ્યા વગર જ. તો આ રીતે મેં ખાંડી લીધું છે અને આપણે આ રીતે લસણની ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે શાક વઘારી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લીધું છે અને હવે આપણે તેમાં 3થી 5 મોટી ડાકલી જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં તેલ થોડું વધારે હોય છે, તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં ચપટી હિંગ નાખીશું. આ રીતે હિંગ નાખવાથી આપણા શાકનો સ્વાદ એકદમ ખૂબ જ સરસ આવે છે અને તે એકદમ ફ્લેવરફુલ બને છે, એટલા માટે તો હિંગ મેં એડ કરી દીધી છે. અને હવે મેં અહીંયા 2થી 3 ડુંગળીને આ રીતે પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે મેં બધી જ ડુંગળી તેમાં એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે આ રીતે આને હલાવતા જઈએ અને મિક્સ કરતા જઈએ અને તેનો કલર ચેન્જ થાય અને ગોલ્ડન ના થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે કૂક કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે ડુંગળીનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. તો આને આ રીતે હલાવતા જઈ અને આપણે તેને એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. ડુંગળી આપણે એકદમ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા તેમાં બે ટામેટું કટિંગ કરેલું અને એક લીલું મરચું કટિંગ કરીને રાખ્યું છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આને પણ આપણે ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણા ટામેટાં જ્યાં સુધી પાકીને એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો આ રીતે આપણે કૂક થઈ ગયા છે ટામેટાં. અને હવે આપણે જે લસણની ચટણી તૈયાર કરીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આથી લસણની ચટણી એડ કરવાથી આપણા બટાકાના એકદમ સરસ એવો લસણનો ટેસ્ટ આવી જાય છે. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે જે કોટિંગ કરીને રાખે છે બટાકા તેમાંથી આ રીતે બે બટાકા લઈ અને આ રીતે મેશ કરી અને આપણે આ રીતે શાકમાં એડ કરી દેવાના, જેથી કરીને આપણા શાકની ગ્રેવી એકદમ સરસ જાડી થઈ જાય એટલા માટે. તો આ રીતે હવે આને આપણે સારી રીતે મસાલા સાથે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણા બધા જ બટાકા બેને ભાગી અને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો આપણા બટાકા સારી રીતે ભાગી અને મિક્સ થઈ ગયા છે. તો આને આપણે થોડી વાર માટે કૂક કરી લેવાના છે, 1થી 2 મિનિટ જેટલું આ રીતે મિક્સ કરતા જઈ અને આપણે આ રીતે સરસ આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં એક મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે જેટલો રસો રાખવો એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. મેં અહીંયા એક મોટા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આપણું આ પાણી ઉકળે નહીં ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે કોટિંગ કરીને રાખ્યા છે બધા જ બટાકા તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આને આપણે હળવા હાથે આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણા બટાકા ભાગી ના જાય એટલા માટે અને તે એકદમ આખા રહે. તો આ રીતે મિક્સ કરી દીધું છે. તો હવે આને આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલો આ રીતે ઉપરથી એડ કરીશું. આ રીતે ઉપરથી એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાથી આપણા ગરમ મસાલાનો સ્વાદ એકદમ શાકમાં સારો આવે છે એટલા માટે. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકીને 2થી 3 મિનિટ માટે કૂક કરી લેવાના છે, જેથી કરીને તેનો રસો એકદમ સરસ મીડિયમ થઈ જાય. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા શાકનો રસો એકદમ સરસ થીક થઈ ગયો છે અને તે ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું શાક બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો એને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક બનીને તૈયાર થયું છે. છેલ્લે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણા એકદમ સરસ કાઠિયાવાડી લસણિયા બટાકા બનીને તૈયાર થઈ ગયા છે, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું શાક ખાવામાં એકદમ ખૂબ જ ટેસ્ટી તૈયાર થયું છે. આને આપણે ઘઉંની રોટલી કે ભાખરી સાથે ખાઈએ તો તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો દોસ્તો, આપણું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે તેને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણું બટાકાનું શાક.